અને પીવાની વાત સામાન્ય છે, પરંતુ નશાનું નેટવર્ક હવે ડ્રગ્સ, અફીણ, પોસ્ટ ડોડા સુધી વિસ્તર્યું છે, જેનો પુરાવો ખુદ પોલીસની બે અલગ અલગ રેડ આપી રહી છે. ભાવનગરમાં ડ્રગ્સના વેચાણનો પર્દાફાશ થયાના થોડા જ સમયની અંદર તળાજામાં પણ પોલીસે લાખો રૂપિયાની કિંમતનો કહી શકાય તેવો અફીણ અને પોસ્ટ ડોડાનો મોટો જથ્થો પકડી પાડ્યો છે. અફીણ અને કાલાનો કાળો કારોબાર કરતા બે રાજસ્થાની શખ્સને પણ પોલીસે હિરાસતમાં લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ઘટનાની વાત કરીએ તો માહિતી અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા શહેરના ખોજાવાડ વિસ્તારમાં અલગ અલગ બે મકાન ભાડેથી રાખી રહેતો રાજસ્થાની પરિવારના કેટલાક શખ્સો નશીલા પદાર્થને ગેરકાયદે ધંધો કરતા હોવાની બાતમીને લઈ પોલીસે વિડીયોગ્રાફરને સાથે રાખી દરોડો પાડ્યો હતો, જેમાં બે મકાન અને રાજસ્થાન પાસિંગની કાર નંબર RJ 7 GA 6643માં તપાસ કરતા આશરે 8 કિલો વજનનો અફીણ અને 29 કિલો જેટલા પોસ્ટ ડોડા સહિતનો જથ્થો મળી આવ્યો હતો. 13.29 લાખ રૂપિયાની કિંમતના આ જથ્થા સાથે પોલીસે આમિર ખાન સરદાર ખાન પઠાણ અને અદનાન ખાન આમિર ખાન પઠાણ નામના બે શખ્સને ઉઠાવી લઈ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બનાવને લઈ એકઠા થયેલા લોકોમાં ચર્ચા હતી કે મૂળ રાજસ્થાનના પિતા અને બે પુત્ર છેલ્લા પાંચેક વર્ષથી ભાડે રહે છે. જોકે 5 વર્ષથી ભાડે રહેતા હોવા છતાં સ્થાનિકોને ત્રણેય શખ્સના નામની ખબર ન હતી. આ શખ્સો બકરા માટેની વસ્તુઓ વેચતા હોવાનું લોકોને જણાવતા હતા. જો કે શખ્સો ગેરકાયદે પ્રવૃત્તિ કરતા હોવાની પણ અમુક લોકોને શંકા હતી. પોલીસની રેડ કાર્યવાહી આશરે પાંચેક કલાક ચાલી હતી.
ગઈકાલ તારીખ 12/9ના રોજ તળાજાના ખોજાવાડ વિસ્તારમાં મહુવા વિભાગ ટીમ, પોલીસ ટીમને મળી બાતમી આધારે એક રેડ, એનડીપીએસ હેઠળ રેડ કરવામાં આવી છે, જેમાં બે ઇસમો અને એનડીપીએસ એક્ટ હેઠળ નિયંત્રિત પદાર્થો, જેમાં અફીણ અને પોસ્ટ ડેટા મળી આવેલ છે. આ બે આરોપીઓ રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના રહેણાંક છે અને છેલ્લા અમુક વર્ષોથી અહીંયા આવીને જે નાર્કોટિક્સ પદાર્થ હોય છે એની હેરફેરમાં સંકળાયેલ હતા.
તળાજામાં અફીણ પોસ્ટ ડોડા સાથે બે શખ્સને પોલીસે ઉઠાવ્યાની ઘટના અંગે એએસપી અંશુમન જૈનનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે ઘણા સમય પહેલા ચોક્કસ માહિતી મળી હતી, જેને લઈ પોલીસની ટીમ સતત કાર્યરત હતા અને સફળ રેડ કરવામાં આવી હતી, જેમાં તળાજા તાલુકાના ખોજાવાડ વિસ્તારમાં રહેણાંકી મકાન ભાડે રાખી રાજસ્થાનના બે શખ્સો મોટી માત્રામાં નશીલા દ્રવ્ય અને પદાર્થ સાથે પકડાયેલા છે, જેમાં 8 કિલોથી વધુ અફીણનો રસ અને 29 કિલો પોસ્ટ ડોડાનો જથ્થો પકડાયો છે. પોલીસની રેડમાં અમીર ખાન પઠાણ અને અદનાન ખાન પઠાણ નામના ઇસમોની ધરપકડ કરવામાં આવી છે અને બે આરોપી જગદીશચંદ્ર અને બળવંત સિંહ આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી છે.
અફીણનું લિક્વિડ અને પોસ્ટ ડોડાના જથ્થા સાથે એક ફોરવ્હીલ માં ફરી રહ્યા હતા. તે સમયે અચાનક રીંછ આવી ગયું હતું. જો કે ખેડૂતે બૂમ રાડ કરતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. અમીરગઢ તાલુકામાં જેસોર રીંછ અભયારણ્ય 180.66 ચોરસ કિલોમીટરમાં પથરાયેલો વિસ્તાર છે. ત્યારે અભયારણ્યમાં અનેક હિંસક પ્રાણીઓ વસવાટ કરે છે, જેમાં સૌથી વધુ રીંછ હોવાનું સૂત્રોએ જણાવ્યું છે અને રીંછ વધુ હુમલા કરતા હોવાનો બનાવો પણ બની રહ્યા છે. અમીરગઢ તાલુકામાં આવેલા જાસોર રીંછ અભયારણ્યમાં સૌથી વધુ રીંછ વસવાટ કરે છે. ત્યારે અભયારણ્યની આજુબાજુ આવેલા ગામો તેમજ ખેતરોમાં રીંછ આવતા હોય છે. ત્યારે ગત રોજ અરણીવાળા ગામના એક ખેડૂત પોતાના ખેતરમાં ફરી રહ્યા હતા. તે સમયે અચાનક રીંછ આવી ગયું હતું. જોકે ખેડૂતે બૂમરાળ કરતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને લોકોને જોઈ રીંછ ઝાડ ઉપર ચડી ગયું હતું.
રીંછ આવી.
કેટલા વાગે આવી રીંછ?
રીંછ 7:30.
બરોબર. પછી કેવી રીતના તમને ખબર પડી કે રીંછ આવ્યું?
ગાય એકદમ ફુંબારા માર્યા અને ત્યાં નજીક જઈને જોયું મેં તો ઝાડના ઉપર હતી.
બરોબર. હા,
હું નીચે જઈને જોયો તો ઉપર રીંછ બોલી, ત્યારે મને ખબર પડી કે રીંછ છે.
બરોબર. પછી તમે શું કર્યું? રીંછ આવો પછી તમે શું કર્યું?
રીંછ આવી એટલે અમે પહેલાં તો મારા છોકરા હતા નાના, એને બધાને ઘરમાં પૂરી અને મેં ગામમાં જાણ કરી ફોન કરીને. હું એકલો હતો કુવા ઉપર અહીંયા, એટલે ગામમાં જાણ કરી, ગામવાળા માણસો આવ્યા અને તાત્કાલિક ફોરેસ્ટ વિભાગમાં જાણ કરી.
બરોબર.
જો કે વન વિભાગની ટીમ આવતા તેમજ લોકો બરાડા પાડતા રીંછ જંગલ વિસ્તારમાં દોડી ગયું હતું. આમ લોકોમાં રાત્રિના સમયે બહાર નીકળવામાં ભયનો માહોલ પ્રસરાયો છે. ભારે વરસાદને કારણે નદી નાળાઓ તળિયે છે. જિલ્લાના લગભગ તમામ ડેમ ઓવરફ્લો થઈ ગયા છે અને ડઝનેક ગામના સેંકડો ગ્રામજનોને ડેમમાંથી સતત ઓવરફ્લો થતા પાણીનો માર સહન કરવાની ફરજ પડી છે. જિલ્લાના ડઝનબંધ ગામો હજુ પણ પાણીથી ઘેરાયેલા છે અને ગ્રામજનો પર સંકટના વાદળો છવાયા છે. સવાઈ માધોપુર જિલ્લો છેલ્લા કેટલાક દિવસોમાં મુસળધાર વરસાદને કારણે જિલ્લાના ઘણા વિસ્તારો પૂરની ઝપેટમાં આવ્યા હતા. આ જિલ્લામાં વરસાદની મોસમ હવે વિરામ પામી હોવા છતાં નદી નાળાઓમાં પાણી ભરાવાની સ્થિતિ યથાવત છે. જિલ્લાની બનાસ, ચંબલ, ગલવા, મોરલ, ગંભીર અને નિગોહ નદીઓમાં હજુ પણ ભારે વરસાદના કારણે જિલ્લાના તમામ 18 ડેમ સંપૂર્ણ ભરાઈ ગયા છે. હવે ડેમો પર પતરા નાખવામાં આવી રહ્યા છે, જેના કારણે ડેમના નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ડઝનેક ગામો સંપૂર્ણપણે પાણીથી ઘેરાયેલા છે અને પૂરની આશંકા છે. સુરવાલ ડેમના ડાઉનસ્ટ્રીમમાં વસતા ગામોના લોકો સૌથી વધુ પરેશાન છે. એક ડઝનથી વધુ ગામોમાં પાણી ભરાઈ ગયા છે. ગામડાઓમાં પણ ભારે પાણી ઘૂસી ગયા છે. અનેક ઘરોમાં પાણી ભરાયા છે અને ગામમાંથી બહાર નીકળવાના માર્ગો સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યા છે. માછીપુરાના ધાણી, સુરવાલ, અજનોટી, દુબ્બી, ધનોલી, પુસોડા વગેરે ગામોની હાલત એટલી ખરાબ છે કે ગ્રામજનો ઘરની બહાર પણ નીકળી શકતા નથી. સતત વધી રહેલા પાણીના કારણે ભયના છાયા હેઠળ ગ્રામજનોને દરેક ક્ષણે ચિંતા કરવાની ફરજ પડી રહી છે.
कल हमने जहां इंस्पेक्शन किया तो कुछ स्थानीय लोगों की मांग थी, जैसे कि लटिया नाले पे प्रोटेक्शन की वॉल होनी चाहिए, तो उसमें क्या हो सकता है, किस हद तक हो सकता है, तो जो विभाग हैं एलएसजी विभाग, उनके सेक्रेटरी साहब से भी बात करेंगे। बाकी ये पॉइंट अपनी report में डाल के, क्योंकि मैं समझता हूँ मंगलवार बुधवार तक सीएम साहब भी वापस आ जाएंगे और शायद पहली प्रायोरिटी यही रहेगी कि प्रभारी सचिवों के साथ बैठ करके इसका जायज़ा लेंगे वो। तो उस समय जो जो यहाँ पे निर्देश दिए हैं उसका और खुलासा करूँगा मैं अपनी report में।
देखिए, सब जानते हैं कि इस बार जो बारिश हुई है, जो सीज़न रहा है मानसून का, उसमें केवल सवाई माधोपुर में नहीं बल्कि पूरे राज्य भर में औसत के मुकाबले बहुत अधिक बारिश हुई है। और पहली बार ऐसा हुआ है कि पिछले विगत 50-60 सालों में सारे के सारे राजस्थान के बांध भर गए हैं। तो स्वाभाविक सी बात है कि इतनी अधिक पानी की आवक होने के कारण जो लो लाइंग एरियाज़ हैं, ख़ास तौर पे अपने लटिया नाला के आसपास के जो लो लाइंग एरियाज़ हैं और जो सूरवाल डैम के आगे के जो लो लाइंग एरियाज़ हैं, तो वहाँ पर पानी भरने से टेम्परेरी अव्यवस्था हुई है।
વરસાદ પછી નદીઓમાં વધારો થવાને કારણે અને ડેમમાંથી પાણી ઓવરફ્લો થવાને કારણે સવાઈ માધોપુર લાલસોટ રોડ સંપૂર્ણપણે બંધ છે. લોકો જીવના જોખમે રોડ ક્રોસ કરવા મજબૂર છે. વહીવટીતંત્ર આપત્તિ વ્યવસ્થાપન માટે શ્રેષ્ઠ પ્રયાસો કરી રહ્યું હોવા છતાં આવી આપત્તિ સમયે વહીવટીતંત્ર દ્વારા કરાયેલી વ્યવસ્થાઓ શૂન્ય જણાઈ રહી છે અને પૂરગ્રસ્ત ગામોના લોકો ભારે ત્રસ્ત છે. નદીઓમાં જે રીતે ઉછાળો આવી રહ્યો છે અને ડેમમાંથી પાણી સતત ઓવરફ્લો થઈ રહ્યું છે તે જોઈને લાગે છે કે ડેમના ડાઉનસ્ટ્રીમ વિસ્તારમાં આવેલા ડઝનેક ગામોના લોકોને 8થી 10 દિવસ સુધી પાણી અને પૂરમાંથી રાહત મળવાની નથી. યોજી હતી. આ કોન્ફરન્સમાં સુનીતા અને બુચે અનેક સવાલોના જવાબ આપ્યા હતા. બંને કહ્યું હતું કે અમેરિકી ચૂંટણીમાં તેઓ અંતરિક્ષમાંથી મતદાન કરશે. અવકાશમાં ફસાયેલી ભારતીય મૂળની અવકાશ યાત્રી સુનીતા વિલિયમ્સ અને તેના પાર્ટનર બુચ વિલમોરે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનથી એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. મતદાનને લગતા પ્રશ્નના જવાબમાં બુચે જણાવ્યું હતું કે તેમણે આજથી જ મતદાનને લગતી ચૂંટણી પ્રક્રિયા શરૂ કરી છે. આ એક મહત્વપૂર્ણ ફરજ છે. અમે કેવી રીતે મતદાન કરી શકીએ એના પર નાસા કામ કરી રહ્યું છે. સુનીતા વિલિયમ્સે કહ્યું હતું કે તે અંતરિક્ષમાં મતદાન કરવાને લઈને ઉત્સાહિત છે. પૃથ્વીથી 400 કિલોમીટર દૂર આવેલા સ્પેસ સેન્ટરથી સુનીતા અને બુચે કહ્યું હતું કે તેમણે નાસાને વિનંતી કરી છે કે તેઓ યુએસ ચૂંટણીમાં તેમના મત માટે પોસ્ટલ બેલેટની વ્યવસ્થા કરે. સુનીતા અને બુચ 5 જૂને સ્પેસ સ્ટેશન ગયા હતા. તેઓ 6 જૂને સ્પેસ સ્ટેશન પહોંચ્યા હતા. તેઓ 13 જૂને પરત ફરવાના હતા, પરંતુ નાસાના બોઈંગ સ્ટાર લાઇનર અવકાશયાનમાં ટેકનિકલ ખામીને કારણે તેમના પાછા આવવાનું મોકૂફ રાખવામાં આવ્યું હતું. હવે બંને 2025માં જ પરત ફરે એવી શક્યતા છે.
સુનીતાએ કહ્યું હતું કે તૂટેલા સ્ટારલાઇનરને એના વિના આઈએસએસ છોડતા જોઈને દુઃખ થયું. જો કે તેમણે આવી પરિસ્થિતિઓમાં જીવવાની તાલીમ મેળવી છે. જો કે મને અવકાશમાં રહેવું ગમે છે. આ મારા મનપસંદ સ્થળોમાંનું એક છે.
And Marsha, same here. It's a very important duty that we have as citizens, and looking forward to being able to vote from space, which is pretty cool. You asked what we miss, right? Of course, the things that we always miss, our families. I miss my two dogs. I miss my friends. But you know what? Like Butch said, there are so many people on Earth that are sending us messages, and it makes you feel just right at home with everybody when we're able to have those conversations with our friends and family at home.
સુનીતાએ કહ્યું હતું કે આઈએસએસ તેના માટે ખુશીનું સ્થાન છે. જો જરૂરી હોય તો અમે અહીં 8 મહિના, 9 અથવા 10 મહિના પણ રહી શકીએ, પરંતુ પરિવાર અને પેટ ડોગ્સની યાદ આવે છે. સુનીતાએ કહ્યું હતું કે એક જ મિશન પર બે અલગ અલગ અવકાશયાન ઉડાડવા માટે ઉત્સાહિત છે. તેણે કહ્યું, અમે ટેસ્ટર છીએ, આ અમારું કામ છે. રહ્યા છે તેમ તેમ મેળો સોળે કળાએ ખીલી રહ્યો છે. ત્યારે palanpur થી અંબાજીના માર્ગો પર ભક્તોનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે. ત્યારે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે સમગ્ર માર્ગો ગુંજી ઉઠ્યા છે. ત્યારે રાત્રિ દરમિયાન પણ પગપાળા યાત્રિકો સંઘો લઈ જતા મા અંબાના ચરણે જવા માટે આગળ વધતા જોવા મળી રહ્યા છે. ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે ત્યારે માતા ભક્તો દૂર દૂરથી મા અંબાના ચરણે શીશ નમાવવા માટે આવી રહ્યા છે. ત્યારે કેટલાક માતા ભક્તો પોતાની માનતા પૂર્ણ થતા પગપાળા તો કેટલાક માતા ભક્તો સંઘો સાથે રથ લઈ બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે અંબાજી તરફ આગળ પ્રયાણ કરી રહ્યા છે. ત્યારે palanpur થી અંબાજીના માર્ગો પર ભક્તોનું કીડિયારું જોવા મળી રહ્યું છે. ત્યારે પગપાળા જતા માતા ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે વહીવટી તંત્ર દ્વારા પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે સેવાભાવી કેમ્પો દ્વારા પણ માતા ભક્તોને ચા, નાસ્તો, જમવાનું, આરામ, નાવાનો સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. જેથી બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે માતા ભક્તો પગપાળા અંબાજી પહોંચી રાત્રે 12 વાગ્યા સુધી મા અંબાના દર્શન કરવાનો લાભ મેળવી રહ્યા છે.
અમે ગામ જગાણાથી આવીએ છીએ. 2003થી આપણે માતાજીના રથની શરૂઆત કરી હતી અને અમે દર વર્ષે આ રીતે રંગે ચંગે માતાને ધામધૂમથી રથમાં બેસાડી અને અંબાજી સુધી માતાજીને લઈ જઈએ છીએ. અને છેલ્લા લગભગ 22 વર્ષથી અમે આ રથ માતાજીના ત્યાં દ્વારે લઈ જઈએ છીએ અને અમે લગભગ અમારી ટીમ 80થી 85 લોકો અમે માતાના ગુણગાન ગાતા શ્રી અંબાજીના ધામે જઈએ છીએ.
અમે 2003થી શરૂઆત કરેલી છે. અમે અમારે બ્રહ્માણી શક્તિ મંડળ સંઘ મંડળ છે અમારું, જે 2003થી શરૂઆત છે અમારી, અને અમે લગભગ 80થી 100 માણસો દર વર્ષે આવીએ છીએ અને માતાજીની સર્વ માનતા પૂરી જ થાય છે. એટલે બધા લોકો વધે જ જાય, ઓછા નથી થતા, બરોબર. અને આ જ વસ્તુ હજી બી ભવિષ્યમાં બી એ ચાલતું રહેશે એવી હું માતાજીની પ્રાર્થના કરું છું.
તે જ રીતે ભાદરવી પૂનમના મહામેળાના બીજા દિવસે 3 લાખ ઉપરાંતના ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આમ 2 દિવસમાં 4.98 લાખ ઉપરાંતના માતા ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી છે. ત્યારે પોલીસ દ્વારા પણ કોઈપણ જાતની ભક્તોને તકલીફ ન પડે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ખડે પગ તૈનાત છે. આમ ભાદરવી પૂનમનો મેળો રંગે ચંગે આગળ વધી. બીએસએનએલના ટાવર પર વહેલી સવારથી ઉપરથી કૂદીને આત્મહત્યા કરવાના ઈરાદે ચડી ગયો હતો. ત્યારે આસપાસથી પસાર થતા સ્થાનિકો જોઈ જતા તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરતા યુવકને ઉતારવા પોલીસ અને વહીવટી તંત્ર દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડ દ્વારા નીચે ઉતારવાની કોશિશ કરવામાં આવી હતી, પરંતુ યુવક બસ એક જ રટણ કરી રહ્યો હતો કે જ્યાં સુધી ચૈતર વસાવા મને ન્યાય નહીં અપાવે ત્યાં સુધી નીચે નહીં ઉતરું. 2 વાગ્યા સુધીમાં ન્યાય ન મળ્યો તો અહીં જ ફાંસો ખાઈ લઈશ. નર્મદા જિલ્લાના ગરુડેશ્વરના કેવડિયા ગામનો રહીશ પોતાની માંગણી ન સંતોષાતા અને અધિકારીઓ જોડેથી ફક્ત ઉડાઉ જવાબો મળતા વહેલી સવારનો બીએસએનએલની ટાવર પર આત્મહત્યા કરવાની ચીમકી સાથે ચડી ગયો હતો. આ બાબતે કેવડિયા કોલોનીના આગેવાન રણજીત તડવીએ ગણપતભાઈ તડવી સાથે ટેલિફોનિક વાત કરતા તેમણે જણાવ્યું હતું કે અમારું કોઈ સાંભળતું નથી, છેલ્લા 5 વર્ષથી અમને ધક્કા ખવડાવે છે. વડીલો પાર્જિત જમીનો નિગમે લઈ લીધી અને હવે હોટલો અને મોલ બનાવવા ઉદ્યોગપતિઓને ઊંચા ભાવે વેચી રહ્યા છે. અમારી જમીન અમને પાછી આપો, નહીં તો અમને યોગ્ય વળતર આપોની માંગ સાથે સ્થાનિકોને રોજગારી આપવા માટેની પણ યુવકે માંગ કરી હતી. એટલું જ નહીં, તાજેતરમાં કેવડિયા સત્તામંડળ દ્વારા વિવિધ વિભાગોમાં ભરતી પ્રક્રિયા કરતા હોવાથી સ્થાનિકોનો સમાવેશ કરતા નથી અને બહારના લોકોને ભરતી કરતા ગણપતભાઈ રોષે ભરાયા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જો મારી માંગણી 2 વાગ્યા સુધીમાં નહીં પૂરી થાય તો હું ઉપર ગળા ફાંસો ખાવાનું લઈને આવ્યો છું. ચૈતર વસાવાને અહીં બોલાવો અને મને ન્યાય અપાવડાવો. 2 વાગ્યા સુધીમાં જો યોગ્ય જવાબ અને ન્યાય નહીં મળે તો હું નીચે ઉતરવાનો નથી ને અહીં જ ફાંસો ખાઈ આત્મહત્યા કરી લઈશ. યુવકને નીચે ઉતારવા પોલીસ અને તંત્ર કામે લાગ્યા હતા. સ્થાનિકોને રોજગારી આપવા માટેની પણ માંગ કરતા તાજેતરમાં કેવડિયા સત્તામંડળ દ્વારા વિવિધ વિભાગોમાં ભરતી પ્રક્રિયા કરતા હોય, જેમાં સ્થાનિકોનો સમાવેશ કરતા નથી અને બહારના લોકોને ભરતી કરતા હોય છે, જેથી ગણપતભાઈ રોષે ભરાયા હતા. આમ ગણપતભાઈએ સીઈઓ એકતાનગર સત્તામંડળને કેટલીક બાબતોની માંગ લેખિતમાં આપી હતી. અધિકારીઓ સ્થાનિકોની કોઈ વાત ના સાંભળતા હોવાથી આવું પગલું ભર્યું હોવાની હાલ ચર્ચા ચાલી રહી છે. પરંતુ ગણપતભાઈને મોબાઈલ ટાવર પરથી નીચે ઉતારવા તંત્ર અને પોલીસ મહેનત કરી હતી. હવે ગણપતભાઈ ટાવર ઉપરથી ટેલિફોન કરીને પોતાની માંગ કરી રહ્યા હતા અને ઉચ્ચ અધિકારીઓમાં દોડધામ મચી છે. હવે જોવું એ રહ્યું કે માંગ સ્વીકારાઈ છે. બારામુલામાં 3 આતંકવાદીને ઢાળી દીધા છે. શુક્રવારે કિશ્તવાડમાં 2 જવાન શહીદ થયા હતા, જ્યારે અન્ય 2 ઘાયલ છે. બંને જગ્યાએ સેના અને પોલીસ સંયુક્ત ઓપરેશન ચલાવી રહ્યા છે. જે 2 જવાન શહીદ થયા છે તેમની ઓળખ નાયબ સુબેદાર વિપિન કુમાર અને વ્હાઇટ નાઇટ કોર્પ્સના કોન્સ્ટેબલ અરવિંદ સિંહ તરીકે થઈ હતી, જ્યારે અન્ય 2 જવાનો ઘાયલ થયા છે. સુરક્ષા દળોએ 3-4 આતંકવાદીને જંગલોમાં ઘેરી લીધા હતા. જમ્મુ કાશ્મીરમાં શનિવારે પીએમ મોદીની રેલી પહેલા 2 જગ્યાએ સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે એન્કાઉન્ટર ચાલી રહ્યું હતું. બારામુલામાં 3 આતંકવાદીને ઢાળી લીધા છે. મળતી માહિતી અનુસાર અધિકારીઓને ચત્રુ બેલ્ટના નેદ ગામમાં જૈશ એ મોહમ્મદના 3 આતંકવાદી છુપાયા વિશેની બાતમી મળી હતી. આ પછી સુરક્ષા દળોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ન્યૂઝ એજન્સી એએનઆઈ અનુસાર શુક્રવારે બપોરે લગભગ 3:30 વાગ્યે એન્કાઉન્ટર શરૂ થયું હતું. ઓપરેશન ચાલુ છે. સેનાએ વિસ્તારને ઘેરી લીધો હતો અને સ્થિતિ ગંભીર હતી. બારામુલામાં પણ એન્કાઉન્ટર, કઠુઆમાં 2 આતંકવાદી માર્યા ગયા છે. બીજી તરફ મોડી રાત્રે બારામુલાના ચક ટેપ પર ક્રીરી પટ્ટન વિસ્તારમાં પણ એન્કાઉન્ટર શરૂ થયું હતું. કાશ્મીર ઝોન પોલીસે એક્સ પર એક પોસ્ટમાં આ માહિતી આપી હતી. પોલીસ અને સેના સ્થળ પર હાજર છે. હાલમાં વધુ માહિતી બહાર આવી નથી. આ પહેલા કઠુઆના ખંડારામાં પણ સેનાનું ઓપરેશન થયું હતું. અહીં રાઇઝિંગ સ્ટાર કોર્પ્સના જવાનોએ 3 આતંકીને ઠાર માર્યા હતા. સેનાએ એક્સ પર એક પોસ્ટ દ્વારા આ માહિતી આપી હતી. આતંકીઓ પાસેથી મોટી માત્રામાં હથિયારો મળ્યા છે. 11 સપ્ટેમ્બરે ઉધમપુરમાં સુરક્ષા દળોએ 3 આતંકવાદીને ઠાર માર્યા હતા. સેનાએ કહ્યું હતું કે સેનાના ફર્સ્ટ પેરા સૈનિકોને ઉધમપુરના ખંડરા ટોપના જંગલોમાં 2-3 આતંકવાદી છુપાયા હોવાની માહિતી મળી હતી. લગભગ 4 કલાક સુધી ચાલેલા એન્કાઉન્ટર બાદ આતંકીઓને ઠાર કરવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે જમ્મુ કાશ્મીરના ડોડામાં મેગા રેલીને સંબોધન કર્યું હતું. વિધાનસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોના સમર્થનમાં તેમના ચૂંટણી પ્રચાર અભિયાનની આ શરૂઆત કરી હતી. આ રેલી દ્વારા pm modi ચિનાબ ઘાટી, ડોડા, કિશ્તવાડ અને રામબનના 3 જિલ્લાની 8 વિધાનસભા સીટના ઉમેદવારોની જીત માટે વોટની અપીલ કરી હતી. અહીં 18 સપ્ટેમ્બરે મતદાન યોજાશે. pm modi છેલ્લા 50 વર્ષમાં ડોડાની મુલાકાત લેનારા પ્રથમ વડાપ્રધાન છે.
2014ની ચૂંટણીમાં pm modi કિશ્તવાડ સુધી જ ગયા હતા. જમ્મુ કાશ્મીરની 90 વિધાનસભા બેઠકો પર કુલ 3 તબક્કામાં ચૂંટણી યોજાશે. બીજા તબક્કાનું મતદાન 25 સપ્ટેમ્બરે અને ત્રીજા તબક્કાનું મતદાન 1 ઓક્ટોબરે થશે. પરિણામ 8 ઓક્ટોબરે આવશે અને જમ્મુ કાશ્મીરમાં 10 વર્ષ બાદ વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે. છેલ્લા 2014માં વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી, જ્યારે જમ્મુ કાશ્મીરમાં અખનૂરમાં 10-11 સપ્ટેમ્બરની રાત્રે 2:35 પાકિસ્તાની સૈનિકોએ સરહદ પર યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું હતું. જવાબમાં બીએસએફના જવાનોએ પણ ગોળીબાર કર્યો હતો. ફાયરિંગમાં બીએસએફનો એક જવાન ઘાયલ થયો છે. બીએસએફના પ્રવક્તાએ કહ્યું હતું કે જવાબી કાર્યવાહીમાં પાકિસ્તાનને કેટલું નુકસાન થયું એ હજુ જાણી શકાયું નથી. આ ઘટના બાદ બીએસએફના જવાનો સરહદ પર કડક ચાંપતી નજર રાખી રહ્યા છે. કુપવાડાના કેરન સેક્ટરમાંથી મોટી માત્રામાં હથિયારો મળ્યા છે. બાતમી મળ્યા બાદ સેના અને જમ્મુ કાશ્મીર પોલીસે કુપવાડાના કેરન સેક્ટરમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ ઓપરેશનમાં સેનાએ મોટી સંખ્યામાં હથિયારો, ગોળીઓ અને વિસ્ફોટક સામગ્રી જપ્ત કરી છે, જેમાં AK-47 bullet, hand grenade અને હેરાન કરતી જોવા મળી હતી. ત્યારે આવી અજોગતી ઘટના જોઈ ત્યાંથી પસાર થતા એક સ્થાનિક દ્વારા મહિલાનો વિડીયો મોબાઈલમાં કેદ કરવામાં આવ્યો હતો. રાજકોટના હાર્દ સમા અને ક્રીમ એરિયા ગણાતા એવા રેસ કોર્સ રિંગ રોડ પર એક યુવતીની હરકતનો વિડીયો સામે આવ્યો હતો. ત્યારે rajkot શહેરના રિંગ રોડ ઉપર રોજના હજારો લોકો અવરજવર કરતા હોય છે. સાથે રિંગ રોડ નજીક બાળકોના મોજ મસ્તી માટે બાલ ભવનનું ક્રીડાંગણ પણ આવતું હોવાથી અને રિંગ રોડની પારીએ રાતના સમયે ઘણા લોકો બેસવા આવતા હોય છે. ત્યારે આવા મોટા રસ્તા ઉપર એક મહિલા રોડની વચ્ચોવચ્ચ ડાન્સ કરી રસ્તે જતા વાહન ચાલકોને હેરાન કરતી જોવા મળી હતી. ત્યારે આવી અજોગતી ઘટના જોઈ ત્યાંથી પસાર થતા એક સ્થાનિક દ્વારા મહિલાનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કર્યો હતો. ત્યારે મહત્વની બાબત એ છે કે આ મહિલા કેમ આવી રીતે રસ્તા ઉપર ઊભી રહી ડાન્સ કરી રસ્તે જતા રાહદારીઓને હેરાન કરતી હતી? શું આ મહિલા કોઈ માનસિક બીમારીથી પીડાઈ રહી હતી કે શું, તે હજુ કંઈ જાણવા મળ્યું નથી. પણ મહિલાની આવી હરકતનો વિડીયો આખા રાજકોટના એક હાસ્યનું કારણ બન્યું છે. દ્વારા સાથે મળી દુંદાળા દેવની આરતી કરી હતી. આમ હિન્દુ તથા મુસ્લિમ સમાજના લોકો દ્વારા ગણપતિ આરતી કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કહેવાય છે ને, ભારત દેશ સોને કી ચીડિયા તો છે, પણ બીજું નામ એનો ભાઈચારાનો દેશ પણ છે. હાલ ગણેશ ચતુર્થી પાવન પર્વ ચાલુ છે. સમગ્ર ભારત દેશ જય ગજાનનના નાદ સાથે ગુંજી રહ્યો છે. ત્યારે rajkot ખાતે આવેલ નાના મોટા ગણપતિ પંડાલોના આયોજન થતા સમગ્ર rajkot પણ દુંદાળા દેવ ગણપતિની આરાધનામાં લીન જોવા મળી રહ્યો છે.
સાથે થોડા દિવસ પહેલા સુરત શહેરમાં કેટલાક વિધર્મી યુવકો દ્વારા રાત્રિના સમયે ગણપતિ પંડાલ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, પણ રક્ષાનું કવચ એવા ખાખી વીરો દ્વારા સવારના પહેલા કિરણ સાથે જ પથ્થરબાજોને પકડી કાયદાનું ભાન કરાવ્યું હતું. તો બીજા દિવસે bharuch ખાતે પણ આવી જ ઘટના બની હતી. ત્યારે ભાઈચારાના નામથી ઓળખાતો ભારત દેશમાં આવી ઘટના બને તે શરમજનક બાબત કહેવાય. ત્યારે આવી ઘટના બીજી વાર ન બને અને બધા લોકો હળીમળીને રહી બધા તહેવારો જેવા કે ઈદ હોય, પછી જન્માષ્ટમી, રમઝાન હોય કે પછી નવરાત્રી જેવા તહેવારો સાથે મળીને ઉજવે તેવા હેતુથી rajkot માં સૌથી જૂના એવા ત્રિકોણબાગકા રાજા ગણપતિ ખાતે હિન્દુ અને મુસ્લિમ એમ બંને સમુદાયના લોકો દ્વારા વિઘ્નહર્તા દેવની આરતી કરવામાં આવી હતી.
છેલ્લા 26 વર્ષથી ત્રિકોણબાગ ચોક ખાતે અમે લોકો સંપૂર્ણપણે સાર્વજનિક અને લોક ભાગીદારીથી ગણપતિની ઉજવણી કરી રહ્યા છીએ. આ ગણપતિ મહોત્સવમાં સમગ્ર સમાજને એક તાતણે બાંધવા માટે દરેક સમાજના અગ્રણીઓ અને દરેક જ્ઞાતિના અગ્રણીઓને અમે આમંત્રણ આપીએ છીએ અને માનભેર આરતી અને પૂજન કરાવીએ છીએ. જી, દર વર્ષે મુસ્લિમ સમાજ અને જૈન સમાજ સહિતના, વોરા સમાજ સહિતના તમામ લોકો આરતી કરવા માટે આવે છે, પણ હાલની પરિસ્થિતિ જોતા આજે મુસ્લિમ સમાજના અગ્રણીઓને આમંત્રણ અમે આપેલું અને આમંત્રણ અંતર્ગત આજે સમગ્ર મુસ્લિમ સમાજના અગ્રણીઓ આજે દુંદાદેવની આરતી અને પૂજા કરવા માટે આવી રહ્યા છે.
છેલ્લા 25-26 વર્ષ થયા જે ત્રિકોણ બાગકા રાજા તરીકે અહીંયા જીમીભાઈ અડવાણી અને એની ટીમ જે ગણેશ મહોત્સવ ઉજવી રહ્યા છે અને એ પૂરી એની ટીમ જે કોમી એકતા અને ભાઈચારાનો સંદેશો આપવા માટે થઈ. દર વર્ષે અમે અહીંયા પધારીએ છીએ. મુસ્લિમ સમાજના આગેવાનોને બધાને અહીંયા બોલાવવામાં આવે છે. તેવી જ રીતે અમારે ગેબનશાહ પીરની દરગાહની અંદર જ્યારે ઉર્સ હોય, 2 દિવસનો ઉર્સ, ત્યાં આ ટીમ પણ અમારી સાથે હોય છે. એકતાનો, ભાઈચારાનો સંદેશો આપવા માટે થઈ અને કાયમી આ ગણેશ પંડાલની અંદરથી અમે કોમી એકતા અને ભાઈચારાનો સંદેશો આપીએ છીએ.
રક્ષાનું કવચ એવા ખાખી એટલે એ ડિવિઝન પોલીસ પણ આ આરતીમાં જોડાઈ હતી અને વિઘ્નહર્તા ગણેશજીના પાસે પ્રાર્થના કરી હતી કે જે ગણપતિ મહારાજ, અમારો ભારત દેશ શાંતિપ્રિય દેશ છે અને ભાઈચારાનો દેશ છે, ત્યારે આ બધા લોકો આ દેશમાં શાંતિથી અને હળીમળીને રહે અને હિન્દુ